શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ રે. શ્રી રામ જય રામ જય જય રામ રે. શ્રી રામ જય રામ જય જય રામ રે. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ચરણ કરું ચરણામૃત
સંતો આવો રૂડો અવસર પ્રાપ્ત થયો છે. હવે આપણે એમના સ્વાગતને તાળીઓથી વધાવીશું. બોટાદથી
ભગવાન કી જય, સ્વામીજી મહારાજની જય. આજના આ 37મી પુણ્યતિથિ નિમિત્તે બ્રહ્મલીન શ્રી રામાનંદ સરસ્વતી મહારાજની આ તિથિ નિમિત્તે આપણી સંસ્થાની અંદર પધારેલા સંતો અને મહંતોનો પરિચય ટૂંકમાં આપવાનો છે. આપ સૌ પરિચિત છો જ. આપણે ઓછું બોલવાનું છે અને સંતોના આશીર્વચન આપણે સાંભળવાના છે. પહેલાં બોટાદના ગાદીપતિ એવા જે આત્માનંદ સરસ્વતીજી મહારાજ, કે જે ડિસિપ્લિનની બાબતમાં ખૂબ માને છે, જે સમય આપ્યો હોય એ સમયે સંસ્થાની અંદર અચૂક હાજર હોય છે. આપ જોઈ શકો છો કે એમની આટલી ઉંમરે પણ સમયની બાબતમાં ક્યાંય બાંધછોડ કરતા નથી. રાષ્ટ્ર પ્રેમી અને રાષ્ટ્રીય સંત સનાતન હિન્દુ સંસ્કૃતિ માટે આજની તારીખે પણ એ એમનાથી બનતા તમામ પ્રકારના પ્રયત્નો યુવાનો, માતાઓ, દીકરીઓ અને ખાસ કરીને ભણેલા ગણેલા જે વ્યક્તિઓ છે એમને ખૂબ સારી રીતે મેસેજ આપીને સમજાવે છે. તો બોટાદના ગાદીપતિ એ આપણને આશીર્વચન આપશે. ત્યારબાદ આપણા સૌના વિસ્તારના લોકપ્રિય એવા જે રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી છે અને મારા ખાસ એક અંગત મિત્ર પણ છે. અમે સાથે ઘણા બધા વર્ષ સુધી કામ કર્યું વિરમગામ કોલેજમાં. આપ સૌ જાણો છો કે જ્યારે પણ કોઈ પણ જગ્યાએ આશીર્વચન આપવાના હોય, કથા, કીર્તન, સેવા, વ્યાખ્યાન, ગમે એટલા થાકેલા હોય, કંટાળેલા હોય, પણ આપણને સહેજ પણ ખ્યાલ ના આવવા દે. વહેલી સવારે 5 વાગે દ્વારકાથી આવ્યા અને અહીંયા સ્વામીજીના આશ્રમની અંદર આશીર્વચન આપવાના છે, એટલે એમાં કાંઈ જ વિચાર્યા વિના તરત જ આપણી સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા ખૂબ જ લોકપ્રિય એવા રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી આપણા માંડલની બાજુમાં શહેર બાલા હનુમાન જગ્યાના ત્યાં એ નિવાસ કરે છે. બાપજીની સાથે પણ એક સંત પધારેલા છે, ગૌતમગીરી બાપુ. એમનું પણ સંસ્થા વતી અને આપ સૌ વતી આપણે એમને welcome કરીએ છીએ. અત્યારે આપણી સાથે ઝાલાસર ઝારીના બાપુ પણ પધારેલા છે, મહેશપુરી બાપુ, એમનું પણ સંસ્થા વતી સ્વાગત કરવામાં આવે છે. તો આ સંતોનો ટૂંકો પરિચય. અસ્તુ. જય.
પરમ શ્રદ્ધેય આત્માનંદ સરસ્વતીજી બોટાદથી પધારેલા છે. વિદ્વાન કથાકાર અને વિરમગામ ખાતે પ્રાધ્યાપક અને સાથે શહેર પાસે બનાવેલો નવો જે આશ્રમ છે એના મુખ્ય વ્યક્તિ એટલે પ્રોફેસર રાજેન્દ્ર શાસ્ત્રી સાહેબ. અહીંયા સ્વામીજીની સાથે પધારેલ બોટાદના સ્વામીશ્રી, અત્રે ઉપસ્થિત વિજયભાઈ દેસાઈ જે ચામડીના ડૉક્ટર છે, અને તમામ પધારેલ ભક્તજનો, એના સંદર્ભે બ્રહ્મલીન સ્વામી રામાનંદ સરસ્વતી ટ્રસ્ટના નેજા હેઠળ એ વાનપ્રસ્થાશ્રમ, અન્નક્ષેત્ર અને ગૌશાળા એ પ્રવૃત્તિઓ છે. સેવાનિકેતન ટ્રસ્ટ સ્વામીજી સ્થાપિત, સ્વામીજીના સમયમાં જ સ્થપાયેલ સેવાનિકેતન ટ્રસ્ટ, એ સેવાનિકેતન ટ્રસ્ટમાં આપણે આંખની હોસ્પિટલ ચલાવતા હતા, પણ સંજોગોવશાત આપણે એ બંધ કરવું પડ્યું છે અને એની જગ્યાએ આપણે હવે થોડી અન્ય પ્રવૃત્તિઓ, સેવાકીય પ્રવૃત્તિઓ અને આરોગ્ય વિષયક પ્રવૃત્તિઓ. સેવાનિકેતનનો ઉદ્દેશ આરોગ્ય વિષયક પ્રવૃત્તિઓ ચલાવવાનો જ હતો અને એના સંદર્ભે આપણે ફિઝિયોથેરાપી સેન્ટર 12/12/2024ના દિવસે શરૂ કરેલું છે. ડૉક્ટર મુકેશ વડોદરા કરીને એના ફિઝિયોથેરાપિસ્ટ દસેક વર્ષના અનુભવી આપણને મળેલા છે. આપણે નવા જ સાધનો ખરીદીને ચાલુ કર્યો છે અને રાહત દરે આપણે એની સેવા આપીએ છીએ. એટલે જે કોઈ તકલીફવાળા વ્યક્તિઓ હોય એમને સવારે 9થી 12 અને સાંજે 3થી 6 રવિવાર સિવાય અહીંયા ફિઝિયોથેરાપી સેન્ટરની સેવા ઉપલબ્ધ છે. આપણી આંખની હોસ્પિટલનું સ્વાભાવિક રીતે કામ અટકતા આપણે અન્ય વિષયો વિશે વિચાર્યું ત્યારે આપણે હવે આંખની હોસ્પિટલની જગ્યાએ માનવ આરોગ્ય મંદિર એવા નામથી અને ઓળખશું, સ્વામી રામાનંદ સરસ્વતી માનવ આરોગ્ય મંદિર. એમાં અન્ય પ્રવૃત્તિમાં આપણે બલાત સાહેબ એપોલો હોસ્પિટલના કાર્ડિયોલોજિસ્ટ આપણે ત્યાં દર મહિનાના ત્રીજા રવિવારે આપણે ત્યાં આવતા હોય છે અને ફ્રી ઓફ ચાર્જ એ સેવા પૂરી પાડે છે. ઇવન ઇસીજી કાઢવાનો હોય તો પણ એનો ચાર્જ એ લેતા નથી. એવા દુષ્યંત બલાત સાહેબની સેવા આપણને ઉપલબ્ધ છે. એવી જ રીતે આપણે ઓર્થોપેડિક ડૉક્ટરના સંદર્ભે પાટણની ધારપુર મેડિકલ કોલેજના પ્રોફેસર અને ડૉક્ટર અનંત પ્રજાપતિ સાહેબની સેવાઓ આપણને પ્રાપ્ત થઈ છે. એ દર બુધવારે 3:30થી 6:30 સુધી અહીંયા સેવા આપે છે. એમાં એકદમ રાહત દરે દર્દીઓને તપાસવામાં આવે છે. રાહત દરે એક્સરે કરાવવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
એ સિવાય ચામડીના દર્દોના સંદર્ભે આપણે હમણાં જ જેમનું સન્માન કર્યું, ડૉક્ટર વિજય દેસાઈ એ ચામડીના નિષ્ણાત ડૉક્ટર છે અને એ દર રવિવારે સવારે 10થી 1ના સમયગાળા દરમિયાન અહીં એમની સેવાઓ પૂરી પાડે છે. આગળ પણ આપણે થોડું આગળ વધીને એમડી ફિઝિશિયન મળે તો તે, ઈએનટીના ડૉક્ટર મળે તો તે, એ ચાલુ કરવાની આગળ આપણે નેમ રાખીએ છીએ. સ્વામીજીની કૃપાથી એવી રીતે ફરીથી એકવાર જેમ આપણી હોસ્પિટલ ધમધમતી હતી એવી જ રીતે ફરીથી આ કેમ્પસ ધમધમતું થાય એવી અપેક્ષા સાથે હું અહીંયા વિરમું છું. સ્વામીજી મહારાજ કી.
શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી સ્વામીજી મહારાજ કી જય. આજ માંડલ મુકામે શ્રી રામાનંદ સરસ્વતીજી મહારાજની 37મી પુણ્યતિથિ નિમિત્તે ભજન, ભોજન, સત્સંગ આદિનો કાર્યક્રમ રખાયો, જેમાં મોટા ભવનાથથી, બોટાદથી સ્વામીજીના નિકટવર્તી અને સ્વામીજીના કૃપાપાત્ર એવા પ્રાતસ્મરણીય પરમ વંદનીય આત્માનંદ સરસ્વતીજી મહારાજની સાનિધ્ય છે. સાથે સ્વામીજીના અમે પણ સેવકો છીએ. સ્વામીજીના સેવક હોવાના નાતે અમને પણ આ સંસ્થામાં એ રીતે વારંવાર બોલાવવામાં આવે છે. જાડીથી પણ સ્વામીજી હાજર છે. આ 37મી પુણ્યતિથિએ સ્વામી રામાનંદ સરસ્વતીએ પૂરા વિસ્તારને રામ નામથી રંગેલો છે અને રામ કથાનું માધ્યમ આપેલું છે. એને અનુસરીને આજ 37 વર્ષના વાણા વાવવા છતાં પણ સ્વામીજી તરફની આસ્થામાં સહેજ પણ ઉણપ આવી નથી અને સ્વામીજીની આ સંસ્થામાં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ, ગૌ સેવા, વાનપ્રસ્થાશ્રમ, અન્નક્ષેત્ર, સાથે સાથે મેડિકલ સહાય માટેના આજ એક નવું નામ અહીં આગળ આપવામાં આવ્યું છે, શ્રી રામ આરોગ્ય ધામ. અને એમાં ઓર્થોપેડિક સર્જન, ચામડીના સ્પેશિયાલિસ્ટ, ફિઝિયોથેરાપી સેન્ટર, આ બધી આરોગ્ય વિષયક સેવાઓ પણ ચાલુ છે. એનો પણ બધાએ લાભ લે જરૂરી છે. સ્વામીજીના આ આશ્રમને માટે એવું કહી શકાય કે આ પૂરા પંથકની ચેતનાનું કેન્દ્ર સ્વામીજીની આ જગ્યા છે. એટલે પ્રત્યેક વ્યક્તિને અમારો એક શુભ સંદેશ છે કે ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓમાં થાય એટલું તન મન ધનથી મદદ કરીએ અને મદદ ન કરી શકીએ તો ક્યાંય વિઘ્નરૂપ ન બનીએ એવી પ્રાર્થના. જય સિયારામ.